Jamnagar મહાનગરપાલિકા દ્વારા સુભાષ માર્કેટના વેપારીઓને માર્કેટ ખાલી કરવા માટે મૌખિક કહેવામાં આવેલ. વેપારીઓને કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વગર ખાલી કરવાનું કહેતા વેપારીઓ દ્વારા ડીએમસીને રજૂઆત કરવા આવેલ તેમજ સમય વધારવા માટે અને માંગણી કરેલ. આગામી દિવસોમાં સુભાષ માર્કેટ ખાલી થયા બાદ ડિમોલિશન કરવામાં આવશે. આ રજૂઆતમાં કોર્પોરેટર રત્નાબેન નંદાણીયા પણ સાથે જોડાયા હતા.
તમારું નામ શું ભાઈ?
અત્યારે અમે ના, આમાં એવી રીતે સર
નહીં રત્નાબેન, એક મિનિટ, નહીં, આવી રીતે વાત નહીં સાંભળું. તમારું નામ શું ભાઈ?
જ્ઞાનભાઈ, જ્ઞાનભાઈ,
હે, જે જ્ઞાનભાઈ અત્યારે જેની વાત હાલે છે ને, જેના લગ્ન હોય ને એના ગીત ગાઓ હો, બીજી આડી અવળી વાત ન કરો ભાઈ.
હા, એના જ ગીત ગાવું છું સાહેબ, હું એના જ ગીત ગાઉં છું.
સર પણ કોક વાર અમે એમ કહીએ કે ઓલીના લગ્નમાં જે ગીત હતું ને એ વગાડો ને મને સાંભળવું છે.
કે તમારા મ્યુનિસિપાલિટી વાળા પાછળથી કરે છે શું?
એટલે આપણે અત્યારે પછી
સર, કોક વાર કોકના લગ્નનું ગીત ગમતું હોય એટલે મારે એમ કેવું પડે કે ઓલીના લગ્નમાં જે ગીત વગાડ્યું હતું ને એ અત્યારે વગાડું તો મારે એ સાંભળવું છે, એ ફેમસ ગીત છે. અત્યારે સર ફેમસ ગીત હાલતા હોય.
હવે આમાં જવાબદારી કોણ લે? માનો કે આ કઈ જર્જરિત છે.
અમે લઈશું, હું લઉં.
જાડેજા સાહેબે તો, જાડેજા સાહેબે હું મળી આવ્યો છું.
ક્રિકેટર ક્યાં છે નામ?
અજય જાડેજા, અજય જાડેજા સાહેબ.
અજય જાડેજાનું નામ છે ક્રિકેટરનું.
તો અજય જાડેજા સાહેબે કીધું કે મ્યુનિસિપાલિટીનું આમાં કાંઈ લાગે વળગે જ નહીં, અને અમે રજૂઆત કરવા આવી છીએ તો હવે મ્યુનિસિપાલિટી વાળા કે અમારે કાંઈ લાગે વળગે નહીં, ભાઈ લાઇટ નાખો તો કે ના પાડે છે મ્યુનિસિપાલિટી.
ઉભા રહ્યો, ઈ નહીં, ઈ નહીં, ખાલી લઈ આવી ના દેખાડું ને તો રચના મેડમ નંદાણીયા નહીં.
પણ
હાલો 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 હાલો
રચનાબેન છે એ તમે રજૂઆત જે કરવાની છે
સાહેબ
હાલો હાલો.
એ
એની હાથ
સોરી સાહેબ, એક
ના ના
નથી, એની હાથ નથી.
રિક્વેસ્ટ છે, એક રિક્વેસ્ટ કરું છું
એક મંડે સુધી આપો ને.
ઈ આયા બેઠા ને એનું સાંભળશે.
વાત કરી લીધી રચનાબેને, આ વાત તો કરે છે ઈ.
એને ખબર જ નથી સાચી મુદતની.
સાહેબ, અમને ખાલી સોમવાર સુધી
રચનાબેને વાત તો કરી લીધી, હવે હું તમારે તમને સાંભળવાનું
અમને જો તમે રજૂ તો તમે લેખિતમાં દઈ દો, તમે ઉભા રહ્યો, લેખિતમાં અમને દઈ દો કે તમારે સાંસદને રજૂઆત કરવાની નહીં, તમે લેખિતમાં દઈ દો કે સાંસદને રજૂઆત કરવાનો ટાઈમ અમે નથી દેતા, ધારાસભ્યને,
સમય સમય તમારે જે આપ્યો છે એ લેખિત શુક્રવારે ડિમોલિશન થશે સવારે. રજૂઆત બધાને કરો,
તમે
પણ અમને સમય આપો તો કરીએ
બધાને રજૂઆત કરો.
સમય આપો તો રજૂઆત થાય ને સાહેબ, કોઈ
ને, સમય આપો.
સમય પરમ દિવસે સવારે પાડવાની વાત
હાજર તો છે નહીં.
ના સર, એક દીમાં ત્રણે ત્રણ ક્યાં મળે?
છે.
સાંસદ એ લોકો સત્રમાં હોય, ઓલા લોકો વિધાનસભામાં હોય.
ના ના ના, પરમ દિવસે સવારે કરવાનું સાહેબ.
પણ સાહેબ તમે
તમે તમારી રીતે રજૂઆત કરવા, તમારું નક્કી કઈ સ્ટેન્ડ કરો તો જનતાને ખબર પડે.
એમાં ઉભા રહ્યો, એમાં રત્નાબેન આવ્યા તો શું ફેર પડે?
પણ તો રત્નાબેન તમે ઉગ્ર હું કેમ થઈ જાઓ છો આટલા બધા?
કા ના થાય? તમને સોમવાર
સાહેબ, તમે સમય નો
હવે
સોમવાર.
આપો.
વાત ચાલે છે, વાત પૂરી થઈ ગઈ આપણી.
અરે સાહેબ, હિન્દી પિક્ચર હોય ને, હિન્દી પિક્ચરમાં એમાંય ભાઈ સાહેબ બાપુ કરે, પણ છેલ્લે ગુસ્સો મારવાનો વારો આવે.
તમે વધારે પડતા ઉગ્ર થઈ જાઓ છો.
પણ ધારાસભ્યને મળવાની મુદત આપો. અમે ત્યારે કીધું હતું કે કેસે પાડી નાખો, પાડી નાખશે.
તો ભલે મળો મળો
સોમવાર સુધીની મુદત નથી દેતા.
મળો મળો. હજી ક્યાં તમે ઊભા હું કેમ થઈ જાઓ છો? બેસો નિરાંતે.
હાલો, સોમવાર સુધીની મુદત ના આપે ને તો જો ભાઈ, હું લોકેશન ઉપર નથી આવવાની.
તમે રચનાબેન વાત કરવા આવ્યા છો કે નથી આવતા?
મારી પર ફરિયાદ કરી છે. જો તમારું મોહરમનું તહેવાર હાલે છે ને, મોહરમને ને અલ્લાહને માનતા હો ને, તો તમારા ચારે ચાર કોર્પોરેટરો ભાજપના હોય, કોંગ્રેસના હોય, એને બહાર કાઢો, મેદાનમાં ઉતારો ને મારી છોકરાઓને મેદાનમાં ઉતારો.
રચનાબેન વચ્ચે ઉશ્કેરણી, રચનાબેન ઉશ્કેરણીજનક કરો માં.
એને મરી ગયા છો. હાલો, એને સાંભળવું નથી તો આપો લેખિતમાં, તો લેખિતમાં આપો તમે કે તમે લેખિતમાં આપો કે અમને સાંસદને.
શું કામ ઉશ્કેરણી કરો છો? ખોટું આપણી પબ્લિકને.
તમારે ટાઈમ અનુસાર તમે માર્કેટે આવો, તમે ક્યાં તમને જર્જરી હાલતમાં દેખાય છે અમને દેખાડો.
મારે નથી આવવું ભાઈ, મારે નથી આવવું માર્કેટે. ના ના ના, એ જે ટેકનિકલ માણસે નક્કી કરેલું છે ને એની ઉપર મારે આધાર રાખવાનો હોય, મારે ન જોવાનું હોય.
પણ એ ગાલામાં કોઈ જાતું જ નથી સાહેબ.
પણ ટેકનિકલ માણસ કોણ છે?
સર, તમે જે ટાઈમ આપો છો એ દરમિયાન એટલું
ઉભા રહ્યો, ઉભા રહ્યો. ટેકનિકલ માણસ કોણ છે એ?
એ જે નક્કી કરેલું છે જર્જરિત હોય તો આપણે
હવે સાંભળો, હું તમને કહું, નીચે ગૌ સેવકો બેઠા છે. ટેકનિકલ માણસની ભૂલથી ગાયો મરી ગઈ. હજી એ લોકોને તો બિચારાને ઘૂસવા નથી દીધા.
તો કઈ તમારે જગ્યા વધારે થઈ ગઈ, સામેથી ટ્રાફિક વધારે થઈ ગઈ, શું કર્યું?
તમને પૂછીને તો બધું ન કરવાનું હોય.
અરે સાહેબ, હું એમ નથી કે તમે મને પૂછીને કરો.
કોર્પોરેશન આઈડિયા પોતાના પ્લાનથી હાલતું હોય.
બહારની દુકાનો છે, તમે સાહેબ, પણ એ સાહેબ, માર્કેટમાં
તમે બોલ્યા કે જવાબદારી કોણ લે? અમે લેવા તૈયાર છે મારી જવાબદારી.
મને તમે સહી કરી દીધી સાહેબ.
એક મિનિટ સાહેબ, તમે અમારી શાક માર્કેટ જોઈ છે?
હા હા, જોઈ જોઈ છે.
તમે જોઈ છે?
હા હા હા, જોઈ છે.
હા, તો ત્રણ ગાલા જોયા છે. ત્રણ ગાલાના નામ શું છે એ તમને ખબર છે?
આપણે અરે ભાઈ, ખોટી પરીક્ષાની વાતો કરવામાં.
એક મારી વાત સાંભળો સાહેબ, જે ગાલાની તમે વાત
રત્નાબેન, આ તમે ભેગા લઈને આવ્યા છો તો આને સીધી રીતે વાત કરવાની વાત કરો આને.
સર,
તો ખાલી
પણ સાહેબ,
ઈ સીધી
ગાલાના
સવાલ પૂછી
તમને સવાલ કરું છું સાહેબ,
નામ સિવાયનો જવાબ
સવાલ નથી હવે.
તમને અમે સવાલ કરી છે સાહેબ.
સવાલ કરવાનો હક છે સાહેબ, સવાલ કરવાનો
અરે
એક જણા બોલો, એક
હક છે.
ગાલાના નથી.
એ બિચારો કાંઈ બીજું કાંઈ નથી
એક બોલો, બધા ભેગા ના બોલો.
સાહેબ,
શુક્રવારે
બોલતો હો ભાઈ, એ બિચારો કાંઈ બોલતો,
ગેરવર્તન કે ગોધું
શુક્રવારે શુક્રવારે પણ માલિકીપણું
અમારે કાંઈ નહીં તું પડે, કારણ કે વેરો અહીંયા જ આવતો હતો ને.
કોર્પોરેશનનું નહોતું કોઈ દી. એ મકાનોનું માલિકીપણું અથવા એને બનાવનાર કોણ? અત્યારે તમે પ્રશ્ન એવો કરો છો.
તો તમે એમ કહો છો, ઉભા રહ્યો, તો તમે એમ કહો છો કે આ રાજાની માલિકી છે, પણ તમે એમાં કરી શકો
ના, હું એવું કઈ અત્યારે એમાં કોમેન્ટ જ નથી કરતો હું.
તો સર, તો અમને મુદત આપો અજય જાડેજાને મળવાની, ત્યાં સુધી કંઈ ન કરો.
જર્જરિત
છી કે રાજાની માલિકીનું છે. હાલો, 2 દિવસ સુધી આ લોકો અંદર નહીં જાય, આપો.
એમાં મુદત આપવાની વાત તમને એટલે જ મેં પેલા પૂરી વાત સાંભળવાનું તો રાખો રચનાબેન.
સર, તમને અમે એમ કે
હું વાત કરી લઉં પછી તમારી વાત હું પૂરી જ સાંભળીશ.
ઓકે, હાલો. હા,
એમાં વાત એવી છે કે માલિકીપણું કોનું છે એની કોમેન્ટ જ નથી કાંઈ. આપણે મેં સાધનાનું એટલે જ ઉદાહરણ આપ્યું કે જ્યારે કોઈ પણ મિલકત જર્જરિત થાય કે ભાઈ આ ગમે ત્યારે પડી શકે અને જાનમાલને નુકસાન થાય, ખાસ માલને નુકસાન થાય તો હાલો હજી પોસાય, પણ કોઈને જાનને નુકસાન થાય તો પોસાય નહીં. કારણ કે આ jamnagarની પ્રજા છે એને આપણે પૂરમાં તે સ્થળાંતર કરાવવાનું ને બધું કોર્પોરેશન જ કરે છે, એટલે જાનને નુકસાન થાય ન પોસાય. એટલે જર્જરિત છે ને એ દેવાનું જીપીએમસી રૂલ મુજબ કોર્પોરેશનને આવે.
હવે અમે એમ કહીએ છીએ કે અમે 2 દિવસ સુધી જાય જ નહીં. અમે અજય જાડેજા અમને સાંભળતા નથી, અમને મુદત નથી દેતા, તો આજ પછી છે ને આ પબ્લિકને રોક્યા ને સર, તો રચના છે ને આવશે, ડેમોલેશનમાં નહીં આવી શકે, કારણ કે તમારે બધાને રાઈટ છે બધી વસ્તુનો હક કરવાનો. આ તમને ખુલ્લી ચેલેન્જ મારું છું કે કોઈ પબ્લિકને રોકી ને તો હું તમારા બધાનો વારો કાઢીશ હો. એ બધા વેરો ભરે છે, એ બધા વેરો ભરે છે. આ કોણ છે? આ કોણ છે? આ તમે આ ખાનદાની માણસો નથી.
ભાડા લીધા છે, માર્ચ મહિના સુધી ભાડા લઈ લીધા છે.
લતું મારી પાટું મારીને કાઢો છો તમે. આ બધાને લતું પાટું મારીને કાઢ્યા.
વેરો ભરે છે ને એટલે જ તે આપણે.
માર્ચ મહિના સુધી ભાડું.